તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે આ મિત્રો તમે ભાઈ ઘણી બધી તલવારો ફેરવતા જોયો હશે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ભાઈ મિત્રો વાત કરીએ તો જલ્દીથી જલ્દી આ વિડીયોને શેર કરો, કારણ કે મિત્રો ગુજરાતમાં ક્યાંક ક્યાંક એવી પરંપરા જ્યાં રહે છે ત્યાં મિત્રો વાત કરીએ તો છોકરીઓ અથવા એમ કહીએ તો આહિરાણીની દીકરીઓ મિત્રો તલવાર ફેરવતી નજર આવે છે. જ્યાં મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે વાત જ ના પૂછો. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતના ઘણા બધા લોકો તલવારો ફેરવતા હોય છે, પરંતુ મિત્રો બેન દીકરીઓ જ્યારે તલવાર ફેરવતા હોય છે ત્યારે મિત્રો કંઈક અલગ જ મિત્રો નજારો જોવા મળતો હોય છે. જ્યાં મિત્રો તમને બધા લોકોને ખબર છે ઝાંસી રાણી મિત્રો જે તલવાર ફેરવતી, તલવાર બાજી કરતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હાલના ટાઈમમાં એવી ઘણી બધી પરંપરાઓ છે ત્યાં મિત્રો છોકરીઓ તલવાર ફેરવતી નજર આવતી હોય છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં આહિરની દીકરીની સોશિયલ મીડિયામાં તલવાર ફેરવતો વિડીયો ખૂબ જ ધમાકેદાર વાયરલ થઈ રહ્યો છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં ભાઈ ઘણા બધા એવા વિડીયો વાયરલ થતા હોય છે જે ટેલેન્ટ હોય છે, પરંતુ મિત્રો બેનમાં એટલું બધું ટેલેન્ટ છે ને મિત્રો વાત જ ના પૂછો. જલ્દીથી વિડીયોને શેર કરો, લાઇક કરો અને બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો ગુજરાતમાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે તેના સૌથી પહેલાં હું તમને બધા લોકોને દેખાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય.